Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે S E S H S E S V S E S M zero five મનોસામાજિક અને કૌટુંબિક સમસ્યાઓના એકમ બે મુદ્દાઓ, સંલગ્ન બાબતો અને રાહતની બીજી કડીમાં આપ સૌનું સ્વાગત છે અને આપણે આગળ ભણવાની શરૂઆત કરીએ. સંલગ્નતાનો વિસ્તાર, બહુભાષાવાદ અને સામાજિક બંધારણ. વિદ્યાર્થી મિત્રો, શ્રમંદ પ્રકારના વિશિષ્ટ શિક્ષણમાં બે જાતની ભાષાને કારણે બાળકે બોલતા તથા ઉચ્ચારતા બહુ તકલીફ પડે છે. આ બે જાતની ભાષાએ તમને પ્રશ્ન થશે તો બે જાતની ભાષા કઈ? એક એ ભાષા કે જે શ્રમંદ બાળક પોતે ઉપયોગ કરે છે, જે એની સાંકેતિક ભાષા છે, જે શ્રમંદ વ્યક્તિઓએ જાતે બનાવેલી ભાષા છે. જ્યારે બીજી ભાષા કે જેને આપણે ઓળખીએ છીએ, જેને આપણે બોલીએ છીએ, જેને આપણે લખીએ છીએ, પછી ભલે એ ગુજરાતી હોય, હિન્દી હોય, અંગ્રેજી હોય, કોઈ પણ હોય, જેને આપણે બોલી ભાષા કહીએ છીએ, લિખિત ભાષા કહીએ છીએ. આમ શ્રમંદ બાળકે એક સાથે બે ભાષામાં કામ કરવું પડતું હોય છે અને એના કારણે એને મુશ્કેલી આવતી હોય છે. બાળકને એક જ સમયે બે ભાષા શીખવી પડે છે. જ્યાં શિક્ષણ અપાય છે ત્યાં ઘરમાં અને સામાજિક વ્યવસ્થાઓમાં એની ભાષા કઈ છે? બોલી ભાષા, જે આસપાસના વાતાવરણમાં બોલાય છે તે ભાષા. જેથી એક પ્રકારનો વિરોધાભાસ ઊભો થઈ શકે છે, જે બાળકની માતૃભાષાથી જુદી હોય છે અને આના કારણે શિક્ષણમાં અવરોધ થઈ શકે છે. આપણને પણ આવો જ અવરોધ ઊભો થાય કે જ્યારે આપણે આપણી માતૃભાષા સિવાયની અન્ય ભાષા શીખવાની શરૂઆત કરીએ ત્યારે. એવું જ કંઈક અને કદાચ એનાથી કંઈક વધારે મુશ્કેલી શ્રમંદ બાળકને પડતી હોય છે. જેમ કે મેં તમને ઉદાહરણ આપ્યું કે અંગ્રેજી ભાષા સામાન્ય રીતે હવે શાળાઓમાં ભણાવવામાં આવી રહી છે અને બાળકના પોતાના વાતાવરણમાં અંગ્રેજી ભાષાનું ચલણ હોતું નથી, આથી એને તેને થોડી મુશ્કેલી આવી શકે છે. ભાષાની આવી સમસ્યાઓને કારણે શ્રમંદ બાળકો માટે સરકારશ્રી દ્વારા લેવામાં આવતી બોર્ડની કે યુનિવર્સિટીની પરીક્ષાઓમાં પણ છૂટછાટ આપવામાં આવતી હોય છે.
અને જોડણીની ભૂલો હોય કે વગેરે ધ્યાનમાં ન લેવા તેવા પરિપત્ર પણ કરવામાં આવતા હોય છે. સામાજિક બંધારણમાં આપણે વિચાર કરીએ તો આપણે જાણીએ છીએ, એમ નાનપણથી આપણે ભણતા આવ્યા છીએ કે માણસ કેવું પ્રાણી છે? તો માણસ એક સામાજિક પ્રાણી છે. એનો અર્થ એ થયો કે માણસ સમાજમાં રહીને પોતાનો વિકાસ કરે છે. સમાજના રીતિ રિવાજો, એના બંધારણ, રહેણી કરણી, એના મૂલ્યો અને પ્રણાલીઓ વગેરેનું એ ખાસ ધ્યાન રાખે છે અને તેને અનુસરે છે અને અનુસરતા અનુસરતા પોતાનો વિકાસ કરતો જાય છે. બાળકના શૈક્ષણિક વિકાસમાં પણ સમાજનો અનન્ય ફાળો રહેલો છે. આપણને સમાજમાંથી બંને પ્રકારની કેળવણી પ્રાપ્ત થાય છે, ઔપચારિક પણ અને અનૌપચારિક પણ. ઔપચારિક અને અનૌપચારિક કેળવણી વિશે આપણે અગાઉ ભણી ગયા છીએ, એટલે એને અહીંયા આપણે રિપીટ કરતા નથી. શાળા, કોલેજ કે શૈક્ષણિક સમાજ, શાળા, કોલેજ કે શૈક્ષણિક સંસ્થાઓ સમાજનો અવિભાજ્ય હિસ્સો છે અને વિકલાંગ બાળકના શિક્ષણમાં પણ સામાજિક બંધારણ કે સમાજ અગત્યનો ભાગ ભજવે છે. માત્ર વિકલાંગ બાળકના જ નહીં, આપણા સૌના વિકાસમાં પણ સમાજ એ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. દરેક દિવ્યાંગ બાળકને સહાનુભૂતિ અને લાગણીશીલ સમાજની આવશ્યકતા હોય છે, પછી તે કોઈ પણ વિકલાંગતાનો હોય. સમાજે આવા બાળકોને દયાળુ, બિચારા, બાપડા બનાવીને નહીં, પણ તેમને સમાજમાં જીવવાનો, રહેવાનો, હરવા ફરવાનો, સમાજમાં દરેક પ્રકારના તમામ કાયદાકીય અધિકારો ભોગવવાનો એને મોકો આપવો જોઈએ, સમાન તક આપવી જોઈએ અને આ રીતે વિદ્યાર્થીનો, બાળકનો, વ્યક્તિનો વિકાસ થવા દેવો જોઈએ. તેમને સમાજના બંધારણમાં માનવ અધિકારો સાથે દરેક ક્ષેત્રોમાં હકો અને ફરજો આપી સંપૂર્ણ સામાજિક બનાવવા જોઈએ. દિવ્યાંગ વિદ્યાર્થી હોય, દિવ્યાંગ વ્યક્તિ હોય, તે પણ સમાજમાં કંઈક આપી શકે, કારણ કે એ પણ એક સમાજનો હિસ્સો છે. આપણે સૌ તમારા ઘરમાં પણ, તમે કદાચ પોતે પણ ટેક્સ પે કરતા હશો, તમે કોઈ જગ્યાએ કામ કરતા હશો, તમે સમાજમાં એક સ્થાન પ્રાપ્ત કર્યું હશે, તમે સમાજને કંઈક ને કંઈક રીતે કોઈક વસ્તુ કોઈક રૂપે પરત આપતા હશો, પછી એ આર્થિક હોય કે પછી સેવાકીય પ્રવૃત્તિ હોય. તો આ જ્યારે પ્રવૃત્તિ તમે કરો છો, કોઈ આર્થિક દાન આપો છો, ત્યારે તમને માનસિક રીતે શાંતિ પ્રાપ્ત થાય છે. તમે સમાજને કંઈક આપી શક્યા છો તેવો ભાવ તમારા મનમાં ઉત્પન્ન થાય છે. તો શું આપણે વિકલાંગ બાળકોને આ અધિકારથી, સમાજના યોગ્ય ભાગ બનવાથી વંચિત રાખવા જોઈએ? તેનો જવાબ એક જ છે, ના. આપણે દરેક જગ્યાએ તેમની સમાન ભાગીદારી ઊભી કરવી જોઈએ. પછી એ સામાજિક મેળાવડા હોય, સંમેલનો હોય, લગ્ન પ્રસંગો હોય, સમાજના કોઈ પણ સારા ખોટા પ્રસંગો હોય, દરેકમાં દિવ્યાંગ બાળકની સહભાગિતા સમાન હોવી જોઈએ. ભૌગોલિક પરિસ્થિતિઓ અને પ્રત્યાયનની સુવિધાઓ આધારિત મુદ્દાઓની ચર્ચા હવે આપણે કરીશું. તો ભારત એક ગ્રામીણ પ્રદેશ ધરાવતો મોટો દેશ છે. ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે દેશના ઘણા બધા વિસ્તારો ડુંગરાળ હોય છે, કોઈ ક્યાંક રેતાળ હોય છે, જ્યાં રેલવે વ્યવહાર, વાહન વ્યવહાર વગેરે દૂરના ગામડાઓ સુધી ઝડપથી પહોંચી શકાતું નથી. હાલાકી આપણે અત્યારે જોઈએ છે તેમ ઘણા બધા નવા રસ્તાઓ, નવી રેલવે લાઈનો બની જવાથી આ બધા રસ્તાઓ વચ્ચેનો સમય, અંતર ઘટી ગયું છે. ત્યાં ઘણા કારણોસર શ્રવણમંદ બાળકો સુધી પૂરતી સગવડો પહોંચી શકતી નથી, જેના કારણે તેમણે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આ મુશ્કેલીઓ ન ઉદ્ભવે તે સમાજમાં માટે જનજાગૃતિ, સાક્ષરતા અને સમુદાયના અભિગમને બદલવાની જરૂર પડતી હોય છે. એટલે આપણો જે ત્યાર પછીનો મુદ્દો છે એ એ જ છે. જે સમાજમાં આપણે જીવી રહ્યા છે તે સમાજમાં આજે પણ ભૂતકાળના રીત રિવાજો, રૂઢિઓ, ખોટી માન્યતાઓ, ભ્રમણાઓ, કુરિવાજો એ ઘર કરી ગયા છે. આપણે આજે અદ્યતન ટેકનોલોજીથી એકવીસમી સદીમાં આગળ વધી રહ્યા છીએ. તો આ સદીમાં માનવ મન જ્યારે હજુ પણ એ જ કુરિવાજોમાં રાચતું રહેતું હોય, એ જ રૂઢિઓમાં રચ્યું પચ્યું રહેતું હોય, તો એવા સમયે વિચાર કરો, વિકલાંગ બાળકોનું શું થશે? તેમને સાક્ષરતા કેવી રીતના આપણે આપીશું? અને એમને સાક્ષરતા આપવા માટે આપણે સોર્સિસ, સ્ત્રોત કેવી રીતે ઊભા કરીશું, જેના કારણે તેમને જરૂરી માહિતી અને માર્ગદર્શન પણ મળતું નથી? અને આવા હજારો દિવ્યાંગ બાળકો શિક્ષણથી, માહિતીથી, માર્ગદર્શનથી વંચિત રહી જાય છે.
વિકલાંગતા અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે અવારનવાર જનજાગૃતિના કાર્યક્રમો થતા હોય છે. તમારી આસપાસ પણ થતા હશે, કદાચ તમે પોતે પણ આવા કાર્યક્રમોનું આયોજન કરતા હશો. સમાજના કેટલાક લોકોને વિકલાંગતાના કારણો, વિકલાંગતાની વહેલી તકે ઓળખ, તપાસ, નિદાન, આમાં પણ દાક્તરી માર્ગદર્શન મળી શકે, સાયકોલોજીસ્ટનું માર્ગદર્શન મળી શકે મળી શકે, વિકલાંગતા અટકાવવા માટેના કયા ઉપયોગ ઉપાયો હોઈ શકે જેવા અનેક મુદ્દાઓ પ્રસારણના માધ્યમો દ્વારા, જેવા કે શેરી નાટકો, બેનર્સ, રેલીઓ, કેમ્પનું આયોજન કરવું વગેરે દ્વારા સમાજની ખોટી જે માન્યતાઓ દૂર કરી લોકોને સાક્ષર બનાવવાનું કાર્ય આપણે કરી શકીએ છીએ. ટીવીના માધ્યમથી, ચેનલના માધ્યમથી સરકારશ્રી સૌ ભણે સૌ આગળ વધે, જે આપણો યુનિવર્સિટીનો પણ મોટો છે, એજ્યુકેશન ફોર ઓલ જેવા કાર્યક્રમોનું આયોજન કરે, પોલિયો નાબૂદી અભિયાન, સ્વચ્છતા અભિયાન વગેરે હેડિંગ હેઠળ લોકોના મનોવલણો બદલાય અને લોકો નવી દિશામાં વિચારતા થાય તે ખૂબ જ જરૂરી છે અને આ માત્ર જનજાગૃતિના કાર્યક્રમો દ્વારા જ શક્ય બનતું હોય છે. એ સિવાય સરકારશ્રી વિકલાંગ વિદ્યાર્થીઓ માટે, વિકલાંગ વ્યક્તિઓ માટે ઘણી બધી યોજનાઓ અને રાહતો લાગુ કરતી હોય છે, જેથી તેમના વિકાસમાં કોઈ અડચણ ના આવે, એમનો ઉત્કર્ષ કરી શકાય. આ બધી જે કલ્યાણકારી યોજનાઓ છે એનો બહોળો પ્રમાણમાં વિકલાંગોનો લાભ મેળવી શકે તે માટે આપણે તેમને મદદરૂપ થઈ શકે અને કલ્યાણકારી યોજનાઓ વિશેની માહિતી આપણે સાચી આપી શકીએ, સાચી દિશા બતાવી શકીએ એવા પ્રમાણિક પ્રયત્નો કરી વિકલાંગજનોને વિવિધ કલ્યાણકારી યોજનામાં લાભાન્વિત કરવાના પ્રયત્નો કરવા જોઈએ. અહીંયા જે આપને વિવિધ યોજનાઓ વિશે આપણે જે ચર્ચા કરીશું એ જે માહિતી આપના પુસ્તકમાં હાલ છે એના આધારે કરી રહ્યા છે. એ પુસ્તકના છપાવાથી લઈને અત્યાર સુધીમાં તેમાં ઘણા બધા બદલાવો પણ કદાચ આવ્યા હોય તેવું બને, તો તમે સરકારશ્રીની જે વેબસાઇટ છે સમાજ સુરક્ષા ખાતાની, તેનો અભ્યાસ કરજો અને એ અભ્યાસ કરીને જે લેટેસ્ટ માહિતી હોય એ પણ તમે તમારા જવાબોમાં ટાંકી શકો છો. એટલે એ અહીં જે આપેલું છે એ જ સાચું, એમાં કોઈ બદલાવ નથી એવું માનીને બેસવું નહીં. એમાં સતત બદલાવો આવ્યા કરતા હોય છે, નવા નવા નિયમો આવતા હોય છે, ફેરફારો થયા કરતા હોય છે, જેનાથી એક શિક્ષકે હંમેશા પરિચિત રહેવું જોઈએ, કારણ કે શિક્ષકે જ વિદ્યાર્થીને એનાથી અવગત કરાવવાના છે. સૌથી પહેલાં આપણે વાત કરીશું વિકલાંગતાના ઓળખપત્રની. તો આ ઓળખપત્ર મેળવવા માટે વિદ્યાર્થી ક્યાં જવાનું? તો કે એણે સમાજ સુરક્ષા કચેરીનો સંપર્ક કરવાનો, ત્યાં જરૂરી દસ્તાવેજો આપવાના જે અહીંયા લખ્યા છે. એમાં સૌથી પ્રથમ જે છે એ છે સિવિલ સર્જન દ્વારા વિકલાંગતાની ટકાવારી દર્શાવતું પ્રમાણપત્ર એને પ્રમાણિત નકલ સાથે જોડવું પડતું હોય છે. જેમ કે જે તે જિલ્લામાં જે સિવિલ હોસ્પિટલો હોય છે ત્યાં ચોક્કસ દિવસે સિવિલ સર્જન દ્વારા વિકલાંગતાની તપાસ કરવામાં આવતી હોય છે, એની ટકાવારી નક્કી કરી અને એક પ્રમાણપત્ર આપવામાં આવતું હોય છે, સર્ટિફિકેટ આપવામાં આવતું હોય છે. તેની આપણે અહીંયા ચર્ચા કરી રહ્યા છે. તો તમારે તમારી નજીકની સિવિલ હોસ્પિટલનો સંપર્ક કરી એ દિવસ જાણી અને તે દિવસે વિદ્યાર્થીને ત્યાં લઈ જવાના હોય છે. સ્ટેમ્પ સાઇઝના ત્રણ ફોટા, એનું વિકલાંગતા દર્શાવતો પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો, એટલે કે જ્યાં વિકલાંગતા જે વિકલાંગતા હોય એ વિકલાંગતા સ્પષ્ટ રૂપે દેખાય, જો દેખાય એવી હોય તો એવો એક ફોટો તમારે લેવાનો છે. પછી એનું બ્લડ ગ્રુપ, જન્મ તારીખના દાખલાની નકલ, રેશન કાર્ડની નકલ અને એનો જે વાર્ષિક આવકનો દાખલો છે તે મામલતદારનો પણ ચાલે અને તાલુકા વિકાસ અધિકારીનો પણ ચાલે. આ જે આપણે આઈડી જેનું બનાવડાવ્યું, વિકલાંગતાનું આઈડી, એ એના માટે હંમેશા સાથે રાખવું જરૂરી છે. જ્યાં પણ માનો કે પ્રવાસ કરતો હોય, શાળામાં એડમિશન લેવાનું હોય, એ દરેક જગ્યાએ એને એનું વિશેષ જરૂર પડવાની છે. તો ત્યારબાદ પ્રવાસનમાં પણ એમને ખાસ લાભ મળતા હોય છે. જેમ કે રસ્તાના માર્ગે, એટલે કે બસમાં જ્યારે એ પ્રવાસ કરે ત્યારે જો પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી હોય, દ્રષ્ટિહીન વિદ્યાર્થી હોય, તો એને એ નિઃશુલ્ક મુસાફરી કરી શકે છે અને એની સાથે જે સહાયક હોય તે પણ નિઃશુલ્ક મુસાફરી કરી શકે છે. જો બધિર વ્યક્તિ હોય તો એને અને એના સહાયકને પણ નિઃશુલ્ક મુસાફરી કરવા દેવામાં આવે છે. જો માનસિક ક્ષતિ ધરાવતું હોય, સિત્તેરથી ઓછો આઈક્યુ ધરાવનાર વ્યક્તિ હોય તો સંપૂર્ણ રીતે એને નિઃશુલ્ક કરવામાં આવે છે અને સહાયકને પચાસ ટકા રાહત આપવામાં આવે છે. જો ઓર્થોપેડિકલી હેન્ડીકેપ હોય, એટલે કે અસ્થિ વિષયક ક્ષતિ હોય, જો પંચોતેર ટકાથી વધુ એને વિકલાંગતા હોય તો સંપૂર્ણ રીતે નિઃશુલ્ક હોય છે અને સહાયકને પચાસ ટકા રાહત મળતી હોય છે અને ચાળીસ ટકાથી પંચોતેર ટકા સુધી સંપૂર્ણ રીતે મુક્તિ આપવામાં આવે છે. એ જ રીતે રેલવેમાં જ્યારે વિદ્યાર્થી મુસાફરી કરે ત્યારે તેમાં પણ વ્યક્તિઓને અંગરક્ષક સાથે દ્વિતીય અને શયન વર્ગમાં, એટલે કે સ્લીપર ક્લાસમાં પંચોતેર ટકા સુધી રેલ ભાડામાં રાહત આપવામાં આવે છે. પ્રથમ તથા દ્વિતીય વર્ગની ટિકિટ માટે પચાસ ટકા રાહત આપવામાં આવતી હોય છે. ગંભીર પ્રકારની વિકલાંગતા જો હોય તો તેને અને તેની સાથેના સાથીદારને પણ રાહત આપવામાં આવે છે. પણ આ બધા માટે મેં કહ્યું તેમ તેમ તેની સાથે વિકલાંગતાનું પ્રમાણપત્ર ઓરિજિનલમાં હોવું જોઈએ. જરૂર પડે ત્યાં નકલ પણ એ આપી શકે છે. એરફેરમાં પણ જો દ્રષ્ટિહીન વ્યક્તિ હોય અને સિનિયર સિટીઝનને એર ઇન્ડિયામાં સિંગલ જર્નીમાં પચાસ ટકાની રાહત મળતી હોય છે. એ જ રીતે જ્યારે જળમાર્ગથી જાય, સ્ટીમરથી જાય, ત્યારે ફક્ત દ્રષ્ટિહીન વ્યક્તિઓને જ પચાસ ટકા રાહત મળતી હોય છે. શૈક્ષણિક સેવાઓમાં વિકલાંગ બાળકો માટે કેન્દ્ર સરકાર દ્વારા પુરસ્કૃત સંકલિત શિક્ષણ યોજના અને સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત સંમેલિત શિક્ષણ યોજના દ્વારા વિકલાંગ બાળકોને તેમના ગામ અને ઘરમાં રહીને યોગ્ય શિક્ષણ મળે તે માટે યોજનાઓ અમલી કરવામાં આવે છે. એમને પણ મફત અને ફરજિયાત શિક્ષણનો તો લાભ મળતો જ હોય છે, તે સિવાય પણ એમને આ રીતે વિશિષ્ટ શિક્ષકોની સુવિધા એડિશનલી સરકાર કરી આપતી હોય છે. વિશ્વવિદ્યાલયોમાં પણ વિદ્યાલયને ફાળવણી કરેલા સંખ્યાના એક ટકા વિકલાંગો માટે અનામત રાખેલી હોય છે. હવે એને ત્રણ ને હવે એને ચાર ટકા સુધી પણ કરી દેવામાં આવી છે. એટલે તમે ફરી એકવાર મેં કહ્યું તે મુજબ નવા નિયમ એકવાર જોઈ લેજો. આઈટીઆઈમાં આપણે સમજીએ છીએ કે ઘણા બધા ટેકનિકલ કોર્સિસમાં વિદ્યાર્થીઓ કાર્ય કરવા માટે ખૂબ ઈચ્છુક હોય છે, જેનાથી તેઓ પોતાનો વ્યવસાય પણ શરૂ કરી શકે, તો એમાં પણ ત્રણ ટકા અનામત રાખેલી છે. કારીગર તાલીમ કાર્યક્રમ હેઠળ ઓગણીસો એકસઠના તાલીમ ઉમેદવાર દ્વાર ધારા હેઠળ કેન્દ્ર અને રાજ્ય કક્ષાએ પ્રવર્તમાન એકસો છત્રીસ નામ ધરાવતી હસ્ત કારીગરીઓમાં શિખાઉ ઉમેદવાર માટે યોગ્ય ગણાય તેવી હાથ કારીગરોની નિશ્ચિત ઓળખ કરવાની સૂચનાઓ આપવામાં આવેલી છે. જાહેર અને ખાનગી ક્ષેત્રો ભેગા મળીને થતા તમામ સ્થાપિત એકમો ગણતરીમાં લઈ આ લક્ષ્યાંકને સિદ્ધ કરશે અને આ વિદ્યાર્થીઓને ત્યાં આગળ ગોઠવશે.
યુપીએસસીમાં સર્ટિફિકેટ પરીક્ષા વગેરે માટે નિયત કરેલી અરજીની ફી અને પરીક્ષા ફીની જે આપ રકમ આપવાની હોય તેમાંથી વિકલાંગ વ્યક્તિને મુક્તિ આપવામાં આવી છે. જે છાત્રાલયો હોય એમાં પણ વિશિષ્ટ સુવિધાઓ દિવ્યાંગ બાળકોને પૂરી પાડવામાં આવે છે. સમાજ કલ્યાણ ખાતું જે આ બાળકો માટે ખાસ કરીને કામ કરે છે તે રાજ્ય સરકારોને ધોરણ એકથી આઠ સુધીના વિકલાંગોને પ્રોત્સાહિત કરવા શિક્ષણ લેવા માટે શિષ્યવૃત્તિ પણ આપતું હોય છે. અપંગ શિષ્યવૃત્તિ યોજનાની વાત કરીએ તો ઓગણીસો ઓગણએંશીથી આ લાગુ થયેલી છે અને વિકલાંગ વિદ્યાર્થીની અપંગતા જો ચાળીસ ટકાથી વધારે હોય તો એને જે તે નિયમ મુજબ એને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એ જે કોર્સમાં ગયું હોય તેમાં અને જે સમય હોય એના આધારે નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ સંત સુરદાસ યોજના દર મહિને ચોક્કસ રકમ આપતી હોય છે. આ લાભ કોને મળે સંત સુરદાસનો કે એનો તો તો પિસ્તાળીસ વર્ષથી ઓછી વય જૂથની અતિ તીવ્ર અપંગ ધરાવતી વ્યક્તિ, પછી અસ્થિ વિષયક હોય તો પંચોતેર ટકા, દ્રષ્ટિ ક્ષતિ હોય તો સો ટકા અને બૌદ્ધિક અક્ષમતામાં પચાસ ટકાથી નીચેનો આઈક્યુ હોય તો એમને આ લાભ મળતો હોય છે. લાભાર્થી એકવીસ વર્ષથી વધુ વયનો પુત્ર ન હોવો જોઈએ અને જો પુત્ર હોય તો માનસિક અસ્થિર હોય તો પંચોતેર ટકાથી વધુ અપંગતા એ બાળકને હોય, એ દીકરાને હોય તો એને પણ આ લાભ મળી શકે. ગુજરાત રાજ્યમાં ઓછામાં ઓછા દસ વર્ષથી તે વ્યક્તિ નિવાસ કરતો હોવો જોઈએ. કેટલી સહાય મળશે? તો મેં કહ્યું તેમ તે આ પુસ્તકના આધારે હું તમને જણાવી રહ્યો છું. અત્યારે આના નિયમોમાં ઘણો ફેરફાર થયો છે. પંચોતેર ટકા અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય અથવા તેનાથી નીચેના વ્યક્તિ હોય તો દર મહિને બસો રૂપિયા મળે અને પંચોતેર ટકાથી વધુ હોય અને અઢાર વર્ષથી પિસ્તાળીસ વર્ષથી વય ધરાવતી વ્યક્તિઓ હોય તો ચારસો રૂપિયા એને માસિક મળવાપાત્ર રહેતા હોય છે. સાધન સહાયમાં પાંચ વર્ષથી પચાસ વર્ષ સુધીની વ્યક્તિને ચાળીસ ટકા તેથી વધુ વિકલાંગતા ધરાવતી વ્યક્તિઓને જેમની વાર્ષિક આવક અગિયાર હજારથી ઓછી હોય તો ગુજરાત રાજ્યના વતની હોય અને વિકલાંગ ઓળખ કાર્ડ ધરાવતા હોય તેવા વિકલાંગ વ્યક્તિને નીચે જેવા સાધનો મળી શકે છે, જેને કે બગલ ઘોડી, કેલિપર્સ એટલે બૂટ, ટ્રાયસિકલ, સાયકલ. હવે આમાં તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આમાં ક્યાંય પણ રોકડા મળતા નથી. સાધન સીધું વિદ્યાર્થીને, વ્યક્તિને આપવામાં આવે છે, એ આપણે ખાસ ધ્યાન રાખવું.
રોજગારી માટેના સાધનો પણ સરકારશ્રી તેમને ઉપલબ્ધ કરાવતી હોય છે. જેમ કે તમે જુઓ છો એમ સુથ સિલાઈ મશીન છે, પછી સુથારી કામનું કામ છે, મોચી કામ છે, ઇલેક્ટ્રિક રિપેરિંગના સાધનો છે, સાયકલ રિપેરિંગના સાધનો છે, ભરતગૂંથણ, એમ્બ્રોઇડરી મશીન, કમ્પ્યુટર રિપેરિંગના સાધનો, અંધ વ્યક્તિઓ માટે તમને દેખાય છે કે સંગીતના શિક્ષણ સાધનો શિક્ષણ માટે આપવામાં આવે છે અને શ્રવણમંદ વ્યક્તિઓ માટે શ્રવણ યંત્ર આપવામાં આવતું હોય છે. સરકારશ્રી નિયત કરેલ રકમ મુજબ એક હજારથી પાંચ હજાર સુધીના સાધનો સહાયના રૂપમાં મળી શકે છે. એટલે કે જે પણ સાધનો છે એ એકથી પાંચ હજારની વચ્ચેના હોવા જોઈએ. નોકરીઓમાં તથા ઉચ્ચ શિક્ષણની જગ્યાઓમાં અનામત રાખવામાં આવે છે. ઓગણીસો સત્તાણુંથી કેન્દ્ર સરકાર દ્વારા આજે અનામત છે ત્રણ ટકા રાખવામાં આવતી હતી, હવેથી એ પણ ચાર ટકા કરી દેવામાં આવી છે. પરંતુ આમાં હજુ આપણે ત્રણ ટકાની વાતનો જ ઉલ્લેખ કર્યો છે, એટલે આપણે તમને અહીંયા ભણાવી રહ્યા છીએ, જેની બાયફર્ગેશન જે છે એ નીચે મુજબ આપેલું છે. ટેક્સમાં એમને રાહત આપવામાં આવે છે. એંશી ડીડી મુજબ ગંભીર રોગ કે બીમારીથી પીડાતા કરદાતા હોય અને જો તેના આશ્રિતોનો તબીબી સારવાર માટે કરેલ ખર્ચ અંગેની મળતી કપાત રૂપિયા પચાસ હજારથી પંચોતેર હજાર સુધીની નિયમ મુજબ મળવાપાત્ર બને છે. એંશી યુ મુજબ શારીરિક કે માનસિક અશક્ત વ્યક્તિઓને મળી શકતી કપાત પચાસ હજારથી પંચોતેર હજાર સુધીની હોય છે અને એ માટે એ લોકો જિલ્લાના જે ઇન્કમટેક્સ કચેરી છે ત્યાં આગળ જઈ શકે છે. અઠ્યાસી બી મુજબ પાસઠ વર્ષની વય પૂરી કરતી હોય તેવા નિવાસી વ્યક્તિને જે ચોખ્ખી ભરવાપાત્ર રકમ છે તેની કુલ પંચોતેર હજારથી વધુ ન હોય તો વીસ ટકા જેટલું વધારાનું વળતર આપવાની જોગવાઈ કરવામાં આવે છે. એ સિવાય વિકલાંગ બાળકના માતા પિતા કે વાલીની કરપાત્ર આવકમાંથી એલઆઈસી, વીઆઈઆઈ ઇત્યાદિ યોજનામાંથી વીસ હજારની થાપણ તરીકે મૂકે તો તેને તેટલી કપાત મળી શકે છે. વાહન કર ભરવામાંથી પણ આ વિદ્યાર્થીઓને મુક્તિ આપવામાં આવે છે અને ધંધા રોજગાર માટે ઉપયોગ કરતા હોય તેઓ તે મોટર વાહન કર ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. એટલે કે જેનો ઉપયોગ તે પોતાના વ્યવસાય માટે કરતા હોય તેનું એણે ટેક્સ ભરવાનો નથી, જેનો પરિપત્ર પણ નંબર જે છે ક્રમાંક એ આપની સામે અહીંયા આગળ દર્શાવ્યો છે. ફક્ત અમદાવાદમાં જ આ વ્યવસ્થા છે કે જેના વિકલાંગ વ્યક્તિઓ તેમના વાહનો માટે રોડ ટેક્સ પણ ભરવો પડતો નથી, જે આ ઉત્તમ કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે.
જકાતની જે સવલતો છે તેની વિશે ચર્ચા કરીએ તો કેન્દ્ર સરકાર જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એઓ ભારતમાં કોઈ વસ્તુની આયાત કરે જે એના માટે ઉપયોગી છે તો સંપૂર્ણ જકાત અને વધારાની જકાતમાંથી એને મુક્તિ આપવામાં આવે છે. પરંતુ શરત માત્ર એટલી છે કે જકાતના સહાયક સમાહર્તાને આયાત કર્યાના સમયે આયાતકાર જિલ્લાના સિવિલ સર્જન તબીબી અધિકારી અથવા વહીવટી તબીબી અધિકારી અથવા સંબંધ કરતા રાજ્યના આરોગ્ય સેવાઓના નિયામક અથવા સરકારી દવાખાના કે માન્યતા મેળવેલ તબીબી મહાવિદ્યાલય સાથે સંલગ્ન તેની વિકલાંગતા સંબંધિત નિષ્ણાત પાસે આયાત કર ખાસ કામગીરીની અસમર્થતા કે વિકલાંગતાથી પીડાય છે અને આજે સાધન મંગાવેલું છે કે કોઈ વસ્તુ મંગાવેલી છે એ એને ઉપયોગી થાય એમ છે તો એને એમાંથી મુક્તિ આપવામાં આવે છે. એ બાબતનું એને પ્રમાણપત્ર લેવાનું થાય છે. અન્ય લાભોની વાત કરીએ તો ટકાઉ અદ્યતન વિકસાવેલા વૈજ્ઞાનિક રીતે ઉત્પાદન કરેલા સાધન સહાયો અને ઉપકરણોને પ્રાપ્ત કરવામાં એને મદદ થાય છે, જે તેઓના શારીરિક માનસિક પુનર્વસનને પણ પ્રોત્સાહન આપે છે. અને આ જે સરકારશ્રી દ્વારા માન્ય એનજીઓ હોય છે એના દ્વારા આ બધી વસ્તુઓ આપવામાં આવતી હોય છે. જે શહેરી બાબતો અને રોજગાર મંત્રાલય છે એમની વિશિષ્ટ ભલામણ હોય છે કે આવા વ્યક્તિઓને અગ્રતા ક્રમે નિવાસની ફાળવણી કરવામાં આવે. વિવિધ હેતુઓ માટે જમીનમાંથી પણ એમને રાહત આપવામાં આવે છે અને નિરાધાર વિકલાંગ વ્યક્તિઓને જો આ પ્રકારની નીચે દર્શાવેલા મુજબના ટકાવારીમાં જો દિવ્યાંગતા હોય તો અને જરૂરી પુરાવા જે અહીંયા લખેલા છે, જેમ કે પિસ્તાળીસ વર્ષથી ઉપરની ઉંમર હોય, નિરાધાર વૃદ્ધ હોય, સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ હોય, ઉંમરનો દાખલો તેઓ રજૂ કરે અને એની સાથે પાસપોર્ટ ફોટા બે નકલમાં અને રેશન કાર્ડની કોપી જો એ બે નકલમાં જોડે. પણ એમાં એક બીજી બે બાબતો પણ ધ્યાન રાખવાની છે. એ છે, એક તો એની વ્યક્તિગત આવક ચોવીસોથી ઓછી હોવી જોઈએ અને કૌટુંબિક આવક પિસ્તાળીસોથી ઓછી હોય તો તેને આ લાભ મળી શકે છે. આ સંપૂર્ણ યુનિટ જે આપણે જે ચર્ચા કરી એ અહીંયા આગળ પૂર્ણ થાય છે. એના પ્રશ્નો તમને અહીં અમે મૂક્યા છે જેના જવાબ તમારે લખવાના છે. ફરી ફરીને આ પ્રશ્નો માટે હું તમને કહું છું કે એકવાર તમે એના જવાબો લખી અને લખ્યા બાદ પોતાના શિક્ષકને દેખાડજો અને એમના જે આપને ફીડબેક મળે તેને ધ્યાનમાં લેજો. અહીંયા સંદર્ભ પણ આપણ આપને આપેલા છે, તેનો પણ આપ અભ્યાસ કરજો. આપને મારે એક જ બાબત પુનઃ કહેવાની અને એ તે છે કે અહીંયા જે પણ કલ્યાણકારી યોજનાઓની ચર્ચા કરવામાં આવી છે એ ઘણી બધી ઓછી છે. આની સિવાય તો ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ છે જે સરકારશ્રીએ, પછી રાજ્યના હોય કે દેશના હોય, એમણે જાહેર કરેલી છે અને એમાં અઢળક તમને સાહિત્ય પ્રાપ્ત થઈ જશે. તમે તમારા જવાબો જ્યારે તૈયાર કરો ત્યારે બને એટલી લેટેસ્ટ માહિતી મૂકવાનો પ્રયત્ન કરજો, પણ એ સાચી હોવી જોઈએ અને જેટલી અદ્યતન હશે, જેટલી વધારે સારી હશે, એટલું આપનું વાંચન એમાં છતું થશે અને પરીક્ષકને એકવાર લાગશે કે વિદ્યાર્થી જે છે તે ખૂબ મહેનત કરીને દિવ્યાંગ વિદ્યાર્થીઓના જે અભ્યાસક્રમમાં ભાગ લઈ રહ્યો છે એની માટે તત્પર છે અને ભણી અને વિદ્યાર્થીઓને સહાયક બનવામાં ઉત્તમ શિક્ષક તરીકે આગળ આવશે. આવતી કડીમાં નવા યુનિટ સાથે મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।